શ્રી રામકૃષ્ણ માટે પંડિતને કેટલું માન હતું એ નીચેના પ્રસંગથી જાણવા મળે છે. સને 1863માં મથુરબાબુએ ભારે ખર્ચ કરીને બ્રાહ્મણોને હજારો મણ અન્નદાન તથા સોના રૂપાની પુષ્કળ દક્ષિણા આપ્યા હતા. એમણે કેટલાક દિવસો સુધી સંગીતના જલસાઓની વ્યવસ્થા પણ કરી હતી. એ બધામાં શ્રી રામકૃષ્ણને પધારવાનું આમંત્રણ હતું. પંડિત પદ્મલોચનને પણ એવું આમંત્રણ મોકલવાની મથુરબાબુની ઈચ્છા હતી, પરંતુ એમને બીક હતી કે એ ચુસ્ત સનાતની બ્રાહ્મણ કદાચ શૂદ્રને ઘેર આવવાનો અસ્વીકાર કરે તો? છતાં એમણે આમંત્રણ તો મોકલાવ્યું, પણ તે શ્રી રામકૃષ્ણ દ્વારા. શ્રી રામકૃષ્ણે પંડિતને પૂછ્યું, રાણી રાસમણીના બાગમાં તમે આવશો? પળનો પણ વિચાર કર્યા વગર પંડિતે ઉત્તર આપ્યો, કેમ નહીં? આપની સાથે તો મને ભંગીને ઘેર જઈને ભોજન લેવામાં પણ હરકત નથી, તો પછી શૂદ્રને ત્યાં જલસામાં જવું એ તો સાવ નાની બાબત છે.